સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. સુરતમાં વધુ એક આપઘાતની ઘટના બની છે. સુરત શહેરના અલથાણામાં વોર્ડ નંબર ત્રીસના ભાજપ મહિલા મોરચાના પ્રમુખે આપઘાત કર્યાના સમાચાર સામે આવ્યા છે. ચોત્રીસ વર્ષીય ભાજપ મહિલા નેતા દીપિકાબેન નરેશભાઈ પટેલે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. ભાજપના નેતાના આપઘાતના સમાચાર મળતા જ પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા આપઘાત કરનાર દીપિકાબેનનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે મૃતકના પરિવારજનો દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરતા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી હતી. સુરતના અલથાણામાં ભીમરાડ ગામમાં રહેતા ભાજપના મહિલા નેતા દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા હાલ સમગ્ર શહેરમાં ભારે ચકચાર મચી જવા પામી છે. મહિલા નેતાના આપઘાતના પગલે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આ સાથે જ અલગ અલગ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. એ દરમિયાન ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવતા ભાજપના મહિલા નેતા દ્વારા આપઘાત જ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે.
આપણે અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભીમરાડ ગામમાં આ દીપિકા કરીને બહેન છે, જો ભાજપના કાર્યકર્તા છે અને પ્રાઇમા ફેસી આપઘાત જેવું છે અને અહીંયા બોડી સિવિલ હોસ્પિટલમાં છે હવે અને પીએમ ચાલુ છે અને પરિજનો સાથે વાત કરી છે. પરિજનોને ન્યાયતંત્ર, પોલીસ તંત્ર પર પૂરો ભરોસો છે અને આગળની આગળની કાર્યવાહી ચાલુ છે. जब सुसाइड अटेम्प्ट बहन ने किया वहाँ पे घर पे, तो उस टाइम पे उनका घर वाले कोई भी नहीं थे। એના હસબન્ડ ખેતરમાં હતા અને दूसरे एक कॉरपोरेटर हैं चिराग करके, वो उनको फ़ोन करके बुलाया था, तो वो वहाँ पहुँचे और उन्होंने बॉडी को यहाँ सिविल हॉस्पिटल में लेके यहाँ पे आए और बाद में पुलिस को इन्फॉर्म किया। तो अभी हम पीएम करवा रहे हैं, उसके बाद में जितने भी तथ्य हैं सारी चीज़ों की जांच की जाएगी। साथ में हम गांव के सी सी टी वी भी चेक करवा रहे हैं, तो एकदम निष्पक्ष रूप से इसकी जांच की जाएगी।
परिवार वालों का क्या आक्षेप है?
नहीं, परिवार का बहन के पति से मैंने बात की है तो उनका किसी तरह का आक्षेप नहीं है। उनका एक ही है कि इस मामले में एकदम निष्पक्ष जांच होनी चाहिए, जिसका उनको भरोसा दिलाया हम लोगों ने कि कैसा भी मैटर होगा एकदम ईमानदारी से निष्पक्ष रूप से जांच होगी।